યાર, બધમાં ધક્કા ખાઈ ખાઈને થાકી રહ્યો, કોઈ હાસી સલાહ નથી આપતો, નારેલીમાં ગ્રોથ નથી થતો, હું કરવું, હેરાન થઈ ગયો હાવ.
અરે મહેશભાઈ, ક્યાં ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા?
અરે જગદીશભાઈ, નારેલીનું વાવેતર કર્યું ને ગ્રોથ નથી થતો.
હા હા, તો તમને એ ખબર નથી, આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે Organic Coconut નામનું એક પેજ છે, એમાં રાહુલભાઈને સંપર્ક કોઈ દિવસ નથી કર્યો?
નહીં જગદીશભાઈ, આપણે
અરે એનું તો આજુબાજુમાં મહેશભાઈ નામ છે.
હું વાત કરો
અરે નાને છોડેથી માંડીને જ્યાં સુધી ઉત્પાદન ચાલુ થાય ત્યાં સુધી સલાહ આપે સાહેબ.
તો એને મને મળાવો ને જગદીશભાઈ.
હાલો હાલો, તમને ત્યાં લઈ જાઉં.
હાલો હાલો,
એ રાહુલભાઈ,
જગદીશભાઈ બોલો બોલો,
હા આપણે નારેલીની માહિતી જોતી હતી રાહુલભાઈ.
શું છે ભાઈ? રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
રામ રામ. બોલો બોલો. હવે આપણે મહેશભાઈએ 10 વીઘાની નારેલીનું વાવેતર કર્યું તો વૈધ નથી પકડતી, ગ્રોથ નથી થતો, જીવો જોઈએ ને એવો.
હા હા, શું થયું ભાઈ મહેશભાઈ?
હવે ભાઈ મારે વાવેતર છે બરોબર, અને એમાં 8 મહિનાની નારેલી છે, તો ગ્રોથ જ નથી થતો ભાઈ, થાકી ગયો દવા છાંટી છાંટીને, હવે હેરાન થઈ ગયો ભાઈ, કઈ બાકી જ નથી મૂક્યું.
હાલો હું તમને સલાહ સૂચન આપું. પોટી રોગ કઈ છે કે નથી? રામ,
અરે પોટી રોગમાં તો ભાઈ 600 રૂપિયાનો છોડવો વાયો ને 15 થી 20 છોડવા વહી ગયા.
અરે હું વાત કરો. હાલો હાલો, હું તમને આપણે ત્યાં જઈને આપણે સલાહ સૂચન આપીએ તમારા ઘરે જાય યાર.
હાલો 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 હાલો, આપણે વાડીએ હાલો. તો રાહુલભાઈ, આ આપણું ખેતર છે ને આ નારેલી છે.
હમ હમ
તો રાહુલભાઈ, આ 8 મહિનાની થઈ તો ગ્રોથ જ નથી આવતો.
8 મહિના થઈ ગયા, ગ્રોથ નથી આવતો.
હા,
એવું છે. આમાં તમે કોઈ દવાનો કે છંટકાર કર્યો તો નીચે કઈ નાખ્યું હતું?
એ તો હવે આપણે કોઈક સલાહ આપે તો એ પ્રમાણે કરતા કે ભાઈ તમે આ છાંટી દો તો આપણે એ છાંટી દઈએ, કોઈક કેવું જોઈએ,
યાર મજા આવી સાટી દે.
મજા આવી છાંટી દેતા. હા,
આમાં તમે નીચે કોઈ ફૂગનાશક કોઈ દિવસ નાખેલો?
નહીં એ નાખ્યું નથી.
જો આમાં રોપા તમે જ્યારે વાવેતર કરો પછી 3-3 મહિનાએ આપણે આમાં થડની અંદરમાં બ્લુ કોપર પાવડર અથવા કોઈ પણ ફૂગનાશક પાવડર નાખવો અને ઉપરથી છંટકાર કરવાનો છે કે આપણે પોટી રોગ છે કે નથી તમારા.
પોટી રોગ રાહુલભાઈ 600 રૂપિયાનો છોડવો નાખ્યો ને 15 થી 20 નારેલી તો વહી ગઈ પોટી રોગમાં.
તો તમને પોટી રોગ માટે એક જ દવા હું તમને આપું છું, મોનોકોટો અને પ્રોફિનો સાઇફર. અને આ જે બ્લુ કોપર પાવડર આવે છે એ થોડો થોડો પંપની અંદરમાં 15 લીટરનો પંપ હોય તો નાખતા જવાનો ને આની અંદરમાં 20થી 25 દિવસ એક ખેલ તમારે છંટકાર કરવાનો. તમારા 10 વીઘા છે એમાં ઓછામાં ઓછી 4થી 5 પંપની જ જરૂરિયાત છે, પણ 20થી 25 દિવસે તમે સ્પ્રે કરશો તો તમને પોટી રોગ કોઈ વસ્તુનો આવશે નહીં આની અંદર. અને 3-3 મહિનાએ આપણે આની અંદરમાં કોઈ પણ ફૂગનાશક પાવડર નાખવો 3-3 મહિને.
3-3 મહિને.
હવે આને ગ્રોથ માટે તો તમે કીધું એ પ્રમાણે.
ગ્રોથ માટે આપણું એક ખાતર અમે તમને આપીએ છીએ, તમે આજે નાખો અને પછી આપણે મહિના દિવસ પછી પાછી તમારે મુલાકાત કરશું, ત્યારે આપણે જોશું ત્યારે ગ્રોથમાં કોઈ ફેર પડ્યો કે નથી પડ્યો. તમને તમારા સામે જ રિઝલ્ટ આવી જશે મહેશભાઈ. ને હું તમને આજે બધી આપું છું ખાતર જે છે આપણી પાસે એ ખાતર આપું છું. એ ખાતર સ્પેશિયલ ગ્રોથ માટે જ છે, એ તમને 1થી 1.5 મહિનાની અંદરમાં રિઝલ્ટ બતાવશે એ ખાતર.
હવે બીજું કંઈ રાહુલભાઈ, આમાં ગ્રોથ માટે બીજું કંઈ કરવું પડે કે?
નહીં, તમે પાણી કેમ આપો છો આને?
પાણી તો એમાં કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે અમે તો આપી દઈએ, અઠવાડિયે આપે, 10 દિવસે આપતા હોય.
નહીં, એમ નહીં, જો ભેજવાળું વાતાવરણ હોય તો 5-6 દિવસ રહેવા દેવાની હોય, બાકી 4-4 દિવસે કન્ટિન્યુ પાણી આપવું જરૂરી છે નારેલીને. કે ભાઈ તમે મજા આવે ત્યારે આપો એમ નહીં, પાણીની તંગી આવશે તો પણ આની અંદરમાં ગ્રોથ નહીં થાય એટલું બધું. જો ભેજવાળું વાતાવરણ હોય ઠંડુ તો 100 દિવસે પણ હાલે, બાકી ઉનાળાના દિવસોમાં ને તાપમાનવાળું હોય ત્યારે 4-4 દિવસે તો ફરજિયાત પાણી આપવું જરૂરી છે.
એટલે આમાં રાહુલભાઈ પાણી ભર્યું રહે કે એવું કંઈ?
ધોરિયાની અંદર પાણી તો જરાય બિલકુલ ભરાયું રહેવું જ ન જોઈએ, કારણ કે પાણી ભરાય જાય, પોટીની અંદર પાણી હોય જાય તો પણ જશે, એટલે ધોરિયામાં પાણી ના ભરાવા દેવું, લાસ્ટમાં ખેતરમાં નીકળી જાય એવી રીતના તમારે કરવાનું છે આની અંદરમાં.
હવે રાહુલભાઈ, તમે મહિના દિવસ પછી પાછા વિઝિટ કરવા આવશો કે?
પાકું 100%. તમે મહિનો દિવસ પછી અમારો કોન્ટેક કરજો પાછો, ત્યારે અમે કોલ બેક કરજો, ત્યારે અમે તમારા પાછી વિઝિટ આવશું.
અને રાહુલભાઈ, તમારા કોન્ટેક કરવો હોય તો કેવી રીતના કરવાનો?
આપણું Organic Coconut 9490 ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, એમાં આપણે પેજની અંદરમાં નંબર, મોબાઈલ નંબર આપ્યા છે, એનાથી કોન્ટેક કરી બી વોટ્સએપ નંબર બી આપ્યા છે ને આપણું યુટ્યુબમાં ચેનલ છે કે એમાં તમારે પૂરતી બધી માહિતી મળશે. બાકી કોઈ પણ આખા વિડીયો જોવા હોય તો આપણા યુટ્યુબ ચેનલમાં છે, લાવો તમારો મોબાઈલ, આપણે યુટ્યુબ ચેનલની અંદરમાં સર્ચ કરશું
શું નામ છે રાહુલભાઈ?
Organic Coconut 9490 યુટ્યુબની અંદરમાં ચેનલ છે, એમાં તમારા બધા વિડીયો જોવા મળી જશે.
ચેનલ
કે અમારે લાઇક, સબસ્ક્રાઈબ ને
અત્યારે જ રાહુલભાઈ મારામાંથી તો કરી દો સબસ્ક્રાઈબ ને લાઈક ને જે કંઈ આવતું એ બધું કરી દો રાહુલભાઈ.
ચાલો તમારે સબસ્ક્રાઈબ કરી દીધો. આપણું આ પેજ છે, એને ઇન્સ્ટાગ્રામમાં બી આપણે લિંક આપેલી છે અને ફેસબુકની અંદર પણ આપણું છે રાહુલ નાઘેરા કરીને અકાઉન્ટ, એની અંદરમાં તમારે વિડીયો જોવા મળી જશે.
હા હા, ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ તમારો, ખૂબ સારી માહિતી આપ્યો.
કંઈ કંઈ વાંધો.